અને હનુમાન ચાલીસા અમે બહુ બોલ્યા બે હારે. કહેવાનો મતલબ કે એ કાયમિક ધર્મના સ્થાન ઉપર કાંઈ ને કાંઈ રીતે એ હોય છે.
જય શ્રી મિત્રો. તો જીવનમાં કાંઈક પુણ્યદાન કર્યું હોય, કાંઈક સારું જીવન જીવ્યા હોય, કોઈને મદદરૂપ થયા હોય, આવા દિવ્ય આત્માની પાછળ ભજન કીર્તન પુણ્યદાન થાય એવા એક આપણે બારિયા બટુકભાઈ ભાયાભાઈ, ખરેખર એના જીવનનું આ પાછળથી ગયા પછી હંધી ખબર પડે કેવું પુણ્યદાન થાય કે ભજન કીર્તન થાય, આ કેટલો બધો એના કુટુંબને ઉત્સાહ છે. તો અમારી સાથે બિના રહેજો. જય સિયારામ.
વડલો ને ઘેરીએ સાડી રે લોલ. અરે રે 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 ઘેરો રે વડલો ને ઘેરી સાડી રે લોલ. આ ઘેરા રે કુટુંબમાં એ મારો બાપ રે, આ પણ ભાઈ મરે ભવારીએ. અરે રે ઓ તો બેની મરે દશ જાય, પણ જેના બાળા અરે માળા પણ ના માવતર મરે. અરે રે એને ચારે દેશના વાવા. સાલી સાલી રે આસાલી ભરે વાને પાણી મને મારા બોલાવે સદે ગુરુ જ્ઞાની, એ મને બોલાવે સદે ગુરુ જ્ઞાની. જય હો.
લીડા મારા મારા રે ઈંગલા પિંગલાનો માર્ગ છોડીને હો, ઈંગલા પિંગલાનો માર્ગ છોડીને છોડીને એવું તો સૂક્ષ્મ માર્ગે જવાની હો, એવું તો સૂક્ષ્મ માર્ગે જવાની મને મારા બોલાવે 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 સદગુરુ જ્ઞાન, એ મને બોલાવે સદગુરુ જ્ઞાન. આસાલી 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 રે, એવું તો આસાલી ભરવાને પાણી મને મારા બોલાવે સદગુરુ જ્ઞાની, એ મને બોલાવે સદગુરુ જ્ઞાન. ગગન મંડળમાં ઉન મુન કુવો, ગગન મંડળમાં ગગન મંડળમાં ઉન મુન કુવો, કુવો, એમાં ભર્યા છે અમૃત પાણી હો, એમાં ભર્યા છે અમૃત પાણી મને મારા બોલાવે સદગુરુ જ્ઞાન. આસાલી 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 રે, એવું તો આસાલી ભરવાને પાણી મને મારા બોલાવે સદગુરુ જ્ઞાન, મને બોલાવે સદગુરુ જ્ઞાન.
એ વાલીડા મારા અધર થતી પર સદગુરુ બેઠા હો, અધર થતી પર ગુરુજી બિરાજે બિરાજે. અમને પૂરી મળી છે નિશાની હો, મને આસન ભરવાને પાણી, મને મારા બોલાવે સદગુરુ જ્ઞાની. જય હો. દાસ તાને ગુરુ અણવર મળ્યા હો, દાસ તારને દીજી, દાસ તાને ગુરુ અણવર મળ્યા મળ્યા. હે મને હે મને વાતું બતાવી સાની સાની, મને વાતું બતાવી સાની સાની, મને મારા બોલાવે સદગુરુ જ્ઞાની. આસાની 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 રે, આસાની ભરવાને પાણી, મને મારા બોલાવે સદગુરુ જ્ઞાની. એ મને બોલાવે સદગુરુ, બોલાવે સદગુરુ, બોલાવે સદગુરુ જ્ઞાની. રોઈ રોઈ કોને ભળાવું તોળાવે, આવા દુઃખ કોની.
દીન દયાળા શરણે આવ્યા ને ઉગારે, સદગુરુ દાતા દીન દયાળા શરણે આવ્યા ને ઉગારે. જન્મો જન્મના પાપ.
જીવને પલમાં પાર ઉતારે રે સંસાર મારે. સદગુરુ પાર ઉતારે, સદગુરુ પાર ઉતારે તો ભવના દુખડા કાપે રે સંસાર મારે. સદગુરુ પાર ઉતારે. ગુરુના ચરણમાં જય પડીને ગુરુ ગુરુ નામ પુકારે. ગુરુના ચરણમાં જય પડીને ગુરુ ગુરુ નામ પુકારે. દાસ મંગળ કહે બુડતી બેડલી પલમાં પાર ઉતારે રે સંસાર મારે. સદગુરુ પાર ઉતારે, સદગુરુ પાર. મનુષ્ય નો દે દેવને દુર્લભ નો આવે વારંવારે. મનુષ્ય નો દે દેવને દુર્લભ નો આવે વારંવારે. ભવસાગરની ભૂલવણીમાં સિદ્ધને પાપા મારે રે સંસાર મારે. સદગુરુ પાર ઉતારે, સદગુરુ.
ગુરુ પાર ઉતારે તો ભવના દુખડા કાપે રે સંસાર મારે, સદગુરુ પાર ઉતારે. અવતાર અવતાર અવતાર.
જય સિયારામ મિત્રો, આ લોક કે પરલોક શુભ કર્મ કરનારની દુર્ગતિ થતી જ નથી. જય સિયારામ.